એ મુખી બાપા, શું તમે અમને બધાને ભેગા કર્યા છે? જલ્દી કયો ને, તમને ખબર છે કે મારે માલ ઢોર છે અને મારે એક પાડો છે માકડો, ઈ છે હકણો નહીં રે. ઉતાવળથી જી કહેવાનું હોય કયો ને, અમારે જાવું જોઈશે કાંઈ કા.
એ કહું કહું ભાઈ, ધીરો રે. આમ જો, વર્ષો વર્ષ આપણે હરીફાઈ રાખી છીએ અને ઓણે હરીફાઈ રાખી છે, અને જે હરીફાઈ જીતશે ને એને હું 10,000 ઇનામ આપીશ.
ભાઈ ભાઈ, તો તો જામો પડી જાય છે હો. પણ મુખી બાપા, ઈ તો કયો હરીફાઈ છે શીની?
એ કહું છું જાડિયા, એ હરીફાઈ છે પાડા બજવાડવાની.
હે, પાડા બજવાડવાની?
વાહ મુખી વાહ, તો તો જામો પડશે જામો.
તો પાડા બજવાડવાની હરીફાઈ કરવી છે ને?
હા હા મુખી બાપા.
તો આમ જો, એક તારો પાડો લેતો આય અને એક તારો પાડો કુકલા લેતો આય. જેનો પાડો જીતશે એને હું 10,000 ઇનામ આપીશ.
તો તો મુખી બાપા, મારો પાડો જ આ બાજવાની હરીફાઈ જીતશે.
એ જાડિયા, મૂંગીનો માર મૂંગીનો. આ હરીફાઈ તો મારો પાડો જ જીતશે. તને ખબર છે ને મારો પાડો કેટલો ખતરનાક છે? તારા પાડાને ખાલી એક પાટું ઠોકશે ને તો તારો પાડો ઊંધીનો પડી જશે, ઊંધીનો.
હા હા, ઈ તો મેદાનમાં પછી ખબર પડે.
એ જાડિયા, બાજુ નથી, બેના પાડા લેતા આવો અને આવો હરીફાઈના મેદાનમાં.
હા મુખી બાપા હા. હલે રોહિત્યા, આપણે આપણો પાડો લેતા આવી.
હાલ.
મુખી બાપા, મુખી બાપા, આ જો બે પાડા બાઈજા અને જો નો થાવાની થઈ ગઈ તો?
એ ટેણિયા, તું ઉપાધિ કરમાં, આપણે જમાદાર શું આટું રાખ્યા છે? જોવા નથી રાખ્યા, બધું સંભાળી લેશે ઈ.
હા મુખી બાપા, એ ઉપાધિ તમે કરો.
મુખી બાપા, મુખી બાપા, જો બે પાડા બાજશે તો તો જોવાની મજા આવશે, મજા.
અરે ટેણિયા, એટલે તો આપણે હરીફાઈ રાખી છે, પણ આમ જો હવે પાડા આવે ને એટલી જ વાર છે.
વાહ મુખી વાહ, આજ મુખીએ તો કામ કાઢ્યું. હરીફાઈ રાખી રાખીને પાડાની રાખી અને આખા ગામનાને ખબર છે કે મારો પાડો કેટલો ખતરનાક છે. ઓલા જાડિયાના પાડાને તો ઘડીકમાં હરાઈ દેશે અને હરીફાઈ જીતશે મારો પાડો. આજ મારો પાડો મને 10,000 રૂપિયા જીતીને દેવાનો છે. લાય લાય, કાંઈ મારો પાડો લેતા આવું.
હાલ હાલ રોહિત્યા, આપણે સમજો આપણા પાડાને લઈ આવી, પછી જો કુકલાના પાડાને બઠીનો કરી નાખશે અને 10,000 રૂપિયા તો આપણે જ જીતશું.
હા હા, તારો જ પાડો જીતશે. અરે ગધાડા, તારો બાપ તને ખબર છે કુકલાનો પાડો આટલામાં કોઈ પાડાને નથી જીતવા દેતો, તો તારા પાડાને શું જીતવા દે?
એટલે રોહિત્યા, એ વાત તો તારી હાચી. હું ઈ શું કામ ભૂલી ગયો કે કુકલાનો પાડો કેવો લોટકો છે અને કેવો છે. ઈ તારો બાપ એકેય પાડા પાસે કોઈ દી પાછો નથી પીડ્યો, તો મારા પાડા પાસે કાંઈ થોડો પાછો પડશે? એની માને હવે શું કરવું? મુખી બાપા પાસે મોટી મોટી તો કરી નાખી, હવે કાંઈ હુસતું નથી. હવે તો એની માને આબરૂના કાંકરા થાય છે. આપણો પાડો કુકલાના પાડાને નહીં પૂજી શકે. હવે શું કરવું? રોહિત્યા, તારો બાપ કાંઈક તો કરવું જોઈશે ને. શું કરવું એ તું તો કાંઈક કે.
જાડિયા, તું કઈક વિચાર ને.
એની મને શું વિચારવું, કાંઈ હુજતું નથી. 10,000 રૂપિયા તો નહીં જીતી. જો કુકલાના પાડાએ આપણા પાડાને જો કાંઈક ન કરવાનું કરી નાખ્યું ને તો અમુકનો દવાખાનાનો ખર્ચો આવશે. શું કરવું, શું કરવું? કાંઈક તો કરવું જ જોઈશે. સમજો, આ લાકડી ન ભાંગવી જોઈએ અને એરુય મરી જવો જોઈએ, એવું જ કંઈક કરવું જોઈશે. શું કરવું? <laughs> ભૈયા, મારા મગજમાં એક મસ્તીનો આડિયો આવ્યો. તું રહ્યો ને કાંઈ કા જા આપણા ઘરે અને આપણે ઓલો દારૂનો શીશો હંગર્યો છે ને, એ દારૂનો શીશો લેતો ને એક બકડિયું લેતો જા.
એ તારી જાતના જાડિયા, તારે જ્યારે ને ત્યારે નકરો દારૂ જ પીવો હોય. અને તારો બાપ આપણે અત્યારે હરીફાઈમાં જાય છે, ત્યાં તારો બાપ દારૂ પીને ન જવાય, ત્યાં પોલીસ વાળો છે અને મુખી બાપા ખારા થાય છે.
ગધાડા, આપણે દારૂ નથી પીવો, તને કહું એટલું કરીને તું કાંઈ કાંઈ એ બધી વસ્તુ લઈને આયા. હું આયા તારી વાટે સૌ, જા ઉતાવળ રાખજે.
યા.
મારો દીકરો કેવો છે, કઈ સમજાતું નથી. <laughs> હવે સમજો, કુકલો શું, કુકલાનો બાપો લાવે ને કુકલો તોય મારા પાડાને ન પહોંચી શકે.
મુખી બાપા, મુખી બાપા, ઓલા પાડાવાળા પાડા લઈને આવશે કે નહીં?
એ જમાદાર, શાંતિ રાખો, હમણે આ પાડા લઈ અને પડમાં જ આવશે.
એ હાલ હાલ પાડા, આજ તો તારે હરીફાઈ જીતવી જ પડશે, આબરૂનો સવાલ છે. હાલ હાલ.
<laughs> રોહિત્યા, આપણો પાડો અહીંયા જ છે. હવે જો હું શું કરું છું. બટા પાડા, એ મારા પાડા, સમજો હું તારા હાટું શું લાવ્યો સૌ. હાલ તું પીવા માંડ હો. પછી સમજો તારે રહ્યું ને એક બીજા પાડા હારે બાજવાનું છે અને ઈ પાડાનો ઘાણ ઘસો કાઢવાનો છે હો. હાલ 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 હાલ.
આમ જો રોહિત્યા, પાડો દારૂ પીવા મળ્યો.
અરે જાડિયા, તે પાડાને દારૂ શું લેવા પાયો ઈ તો મને કે.
એ ગધાડા, તું મૂંગો મર બનતા, તું લાય ફોટો. હાલા આમ નાખ દે હવે. હાલ હાલ પાડા, હવે હરીફાઈમાં જવાનું છે, હરીફાઈમાં. હાલ હાલ.
મુખી બાપા, મુખી બાપા, ઈ જો ઓલો કુકલો એનો પાડો લઈને આવ્યો.
આઈને આઈને કુકલા ગાયો ઘા.
એ આ આવી ગયો મુખી બાપા, હું તો વી આવ્યો અને મારો પાડો જો આમ સામે મેદાનમાં જ છે, પણ ઓલો ઝાડિયો ક્યાં આવી છે?
હું આવી ગયો હામુ જો, અને મારો પાડો જો મેદાનમાં જ ઊભો છે તારા પાડા સામે. હવે મુખી બાપા હરીફાઈ કરો ચાલુ, અમે બધા અહીંયા જ છે અને અમારા પાડા સામે જ છે.
કાંઈ વાંધો નહીં, આમ જો હરીફાઈ ચાલુ કરું છું હો.
હા હા,
1, 2 અને 3.
હાલ હાલ કારિયા, હાલ હાલ મારા પાડા હાલ, તારું કમાલ બતાય. પાડી દે ને પાડી દે મારો પાડો, પાડો મારો કારિયો કારિયો.
હાલ મારા ભીમલા હાલ, પાછો પડતો નહીં. તને ખબર છે ને મેં તને દેશી ઘી ખવડાવ્યું છે. હાલ ભીમલા હાલ.
રૂપિયા આપણો આડિયો કામ કરી જો હો. આમ જો તું મારો પાડો એના પાડાને પાછો પાડે છે. આમ જો જો તું જો, પાડી દે એને, પાડી દે કારિયા, ભીમલાને તું પાડી દે.
અલે આ મારા દીકરા મારાનો મારો પાડો કેમ પાછો પડી ગયો? ઓય ભીમલા, તારી જાતના બર કર.
આ લે, જાડિયાના પાડાએ તો ઓલા કુકલાના પાડાને પાડી દીધો. એ જાડિયા, એ કુકલા, અહીંયા આવો. આજની હરીફાઈ તું જીત્યો છો, વિજય તને બનાવું છું, તારો પાડો જીત્યો છે. અલે 10,000 રૂપિયા.
ભાઈ ભાઈ સામો પડી ગયો. વાહ મુખી બાપા વાહ, ઊભા થાવ ઊભા થાવ, મારે તમારા પગે પડવું છે, મને આશીર્વાદ આપો.
અરે આશીર્વાદ છે મારા.
વાહ ભાઈ વાહ, જોયું ને મુખી બાપા, કુકલાના પાડાને પાડી દીધો ને મારા પાડાએ.
આમ જો હવે હને હરીફાઈ રાખશું આવતા વર્ષ, બરોબર?
વાહ વાહ,
હવે બધાય છૂટા.
જામો પડી ગયો જામો. જોયું ને રોહિત્યા, મુખી બાપા, હવે તમારે જાવું હોય તો જાઓ, હવે અમારા પાડા લઈને અમે જાય હો.
હાલો.
કા કુકલા, કેમ થયું? તારો પાડો પડી ગયો ને અમારો પાડો જીતી ગયો ને? લોકો હું
અરે જાડિયા, તારો બાપ તે તારા પાડાને દારૂ પાઈ દીધો તો તારો બાપ એટલું બધું બર કઈ રીતે કરી ગયો?
કરી જ જાય ને, એ બધા દારૂ નો કમાલ હતો. મારો પાડો કેવો છે ખબર છે? એને એક ખેલ દારૂ પાય ને એટલે ગમે એને પાડી દે. મને નથી ખબર, પણ આપણે ખબર છે અહીંયા વાત કરતા હતા કે હવે શું થાય છે, આમ શું કરવું. ત્યારે આમ જો મને યાદ આવ્યું હતું, એક દી મારો પાડો ભૂલથી દારૂ પી ગયો હતો, તો તારો બાપ કઈ નહીં હાથીનો દાંડો લાંબો કરી નાખ્યો. એટલે મને મગજમાં આવી ગયું કે આ તો કુકલાનો પાડો છે, આ કઈ થોડો હાથી છે. જો હાથીનો દાંડો લાંબો કરી નાખ્યો હોય તો કુકલાના પાડાનો ન કરી નાખે?
કરી
થઈ ગયું ને આપણું કામ. હાલ હવે આપણે આપણો પાડો લઈને વહી જાય અને આમ જો 10,000 રૂપિયા છે, હવે વાપરશું, મહિનો નહીં વાંધો આવે. હાલ હાલ.
હા.